પોલીસ હેડક્વાર્ટર ખાતે પ્રધાનમંત્રીના જન્મદિન નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ યોજાયો હતો.
ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણાના માર્ગદર્શન હેઠળ યોજાયેલી આ શિબિરમાં જિલ્લા પોલીસના અધિકારીઓ, સ્ટાફ તેમજ મોટી સંખ્યામાં જવાનો ઉત્સાહપૂર્વક જોડાયા હતા. પોલીસ વિભાગે માત્ર કાયદો અને વ્યવસ્થા જ નહીં, પરંતુ સમાજ સેવા ક્ષેત્રે પણ પોતાની પ્રતિબદ્ધતા સાબિત કરી છે. શિબિર દરમિયાન તબીબી ટીમોની હાજરી પણ દાતાઓની આરોગ્ય તપાસણી કરવામાં આવી હતી. આ સંપૂર્ણ સુરક્ષિત પ્રક્રિયા દ્વારા રક્તદાન કરવામાં આવ્યું હતું. રક્તદાનને મહાદાન ગણવામાં આવે છે, એ અર્થમાં પોલીસ જવાનો દ્વારા માનવતાની સેવા ભાવપૂર્વક નિભાવાઈ હતી. આ રક્તદાન શિબિરથી મોટી માત્રામાં રક્ત સંગ્રહ થવાથી જિલ્લા તથા આસપાસના હોસ્પિટલમાં જરૂરિયાતમંદ દર્દીઓને સીધી મદદ મળશે. સાથે પોલીસ વિભાગે સમાજ પ્રત્યેની જવાબદારીને નિભાવતા એક ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. આ શિબિર દ્વારા ભરૂચ પોલીસ વિભાગે ફરી એકવાર સાબિત કર્યું કે કાયદો અને વ્યવસ્થા જાળવવા ઉપરાંત તેઓ માનવતાની સેવા માટે પણ સદાય આગળ રહે છે.
आदरणीय प्रधानमंत्री श्री के जन्मदिन के निमित्त आज भरूच पुलिस के द्वारा भी एक ब्लड डोनेशन का एक कार्यक्रम किया गया है। इस ब्लड डोनेशन के कार्यक्रम में आज बड़ी संख्या में पुलिस बल, इसके अलावा G R D, home guard, T R B और उतनी ही मात्रा में उनके परिवारजनों ने भाग लिया है। मुझे आशा है कि आज बहुत बड़ी मात्रा में यहाँ पे ब्लड डोनेशन का <clears throat> कार्यक्रम किया जाएगा और यही ब्लड का जो उपयोग जो है <clears throat> ऐसे बच्चों के लिए और जरूरतमंद लोगों के लिए किया जाएगा।